વાવ વિધાનસભા પેટા ચૂંટણીની આવતીકાલે ત્રેવીસ તારીખે જગાણા એન્જીનીયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ થનાર છે. મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વર શ્રી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જીનીયરિંગ કોલેજ ખાતે twenty four hour C C T V surveillance હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે. આમ ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ હાલમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ્સ ખાતે રાખવામાં આવેલા છે અને આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરીની શરૂઆત થશે, જેમાં આઠથી સાડા આઠ સુધીમાં પોસ્ટલ બેલેટની શરૂઆત થશે. ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે અને અંદાજિત ત્રેવીસ જેટલા રાઉન્ડમાં આ સમગ્ર મતગણતરીની પ્રક્રિયા પૂરી થનાર છે.
ટોટલ કેટલા કર્મચારી જોડાયેલા છે?
અ, સમગ્ર જે આ મતગણતરીની પ્રક્રિયા છે એમાં અંદાજિત અ, મતગણતરીના જે કોર સ્ટાફ કહેવાય એ દોઢસોથી બસો જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા છે.